નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસાના માલગઢ ખાતે માળી સમાજના 23મો સમૂહ લગ્ન મહોત્સવમાં 46 યુગલો જોડાયા. બનાસકાંઠાના માળી સમાજ દ્વારા બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે 23મો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. ડીસા તાલુકાના માલગઢ પરબડી વિસ્તારમાં 23મો સમૂહ લગ્ન યોજાયો. ત્યારે આજે આ સમૂહ લગ્નમાં 46 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે 46 નવયુગલોએ ગૌભક્ત શ્રી છોગારામજી બાપુના હસ્તે આશીર્વાદ મેળવ્યા હતા. આ સમૂહ લગ્નની અંદર મુખ્ય મહેમાન તરીકે મહેશકુમાર કાનાજી માળી પરિવાર દ્વારા યજમાન તરીકેનો લાભ લીધો હતો અને મુખ્ય મહેમાન તરીકે ડીસાના લોકલાડીલા અને યુવાન ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અને ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગલાલ માળી હાજર રહ્યા હતા. ભોજન પ્રસાદના દાતા તરીકે દેવચંદજી રઘાજી કછવા પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. થરાદ માળી સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અમૃતભાઈ માળી, દાનાજી માળી તથા સમાજના ઉદ્યોગપતિ તરીકે ઓળખાતા ઈશ્વરલાલ માળી, દિયોદરના પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી વગેરે રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી અને સમાજના સામાજિક સેવા સાથે સંકળાયેલા યુવાનો તથા સરકારી અર્ધ સરકારી નોકરિયાત વગેરે યુવાનોએ હાજર રહી સેવા આપી હતી. ડીસાના જી જી માળી વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સારી સેવા જોવા મળી હતી. સમૂહ લગ્નમાં સમાજના નામી અનામી સૌ કોઈએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો અને આ લગ્નમાં 46 યુગલોને સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરિયાવર પણ આપવામાં આવ્યું હતું. આજે લગભગ 25,000 જેટલા સમાજના લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને સમાજના યુવાનો દ્વારા ભોજનનો બગાડ ન થાય તે માટે યુવાનોએ ખડે પગે રહી સેવા આપી હતી. સમૂહ લગ્નમાં બાલિકાઓ દ્વારા સુંદર મજાનું લગ્નગીત રજૂ કરવામાં આવ્યું હતું અને કલાકારોએ સુંદર મજાના લગ્નગીતો સાથે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાલિકાઓ દ્વારા દીકરીનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. આવેલ મહેમાનો અને સમગ્ર દાતાઓને છાપા પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ 46 નવયુગલોને શુભકામનાઓ પાઠવી હતી. ગૌભક્ત સંત શ્રી છોગારામજી બાપુ દ્વારા નવદંપતીઓને પારિવારિક જીવન સદા સુખી, જીવનમય અને આનંદમાં રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમ ગણપતલાલ ભાટી દ્વારા મંચનું સંચાલન કરવામાં આવ્યું હતું. રાઠોડ મનુભા, બનાસકાંઠા.